શ્રી હનુમાન પુરાણ પુષ્પ 109. શનિની કુદ્રષ્ટિથી બચવા માટે તેમજ શનિકૃત પીડાને દૂર કરવા માટે હનુમાનજીની ઉપાસના ખૂબ જ લાભદાયી નીવડે છે. હનુમાનજીએ કાળ ઉપર પણ કૃપા કરી હતી, એના લીધે વિકરાળ મૃત્યુદેવ પણ તેમનો ઉપકાર માને છે. સીતા માતાની શોધ કરવા જ્યારે હનુમાનજી ત્રિકુટના સુવેલ પર્વતના શિખર ઉપર પહોંચ્યા ત્યારે એક ભયાનક આકૃતિએ તેમના ઉપર ઝપટ મારી. શ્રી હનુમાનજીને સમજતા વાર લાગી નહીં કે એ આકૃતિ મૃત્યુનો દેવ કાળ છે. કાળે પણ ઓળખી લીધું કે તેમની પાસે રુદ્રાવતાર શ્રી હનુમાનજી જ છે. તેઓએ કહ્યું કે હે હનુમાનજી, ધર્મરાજનો દંડ અને મારાથી તમને અભયનું વરદાન મળેલ છે. મારી દુષ્ટતાને ક્ષમા કરજો. પછી કાળે આગળ કહ્યું, લંકાધિપતિએ મને મહામૃત્યુંજય મંત્રથી અભિમંત્રિત કરી અહીં જંજીરોથી જકડી રાખ્યો છે. હું આ બંધનમાંથી છુટકારો મેળવવા અસમર્થ છું. હનુમાનજીએ કાળને મુક્ત કરી દીધો. આનાથી પ્રસન્ન થઈ કાળે કહ્યું, હે હનુમાનજી, હું આ તમારો ઉપકાર બદલો તો નથી વાળી શકતો, પણ આપની સાથે વચનથી બંધાઉં છું કે જે કોઈ નિષ્ઠાપૂર્વક આપનું સ્મરણ કરશે તેને મારાથી ભય રહેશે નહીં. પછી રાક્ષસો સાથે યુદ્ધમાં આપ જે બાજુ દ્રષ્ટિ ઉઠાવશો, આપના વિરોધીઓને ધરાશય કરવા માટે હું કાયમ તત્પર રહીશ. કાળને મુક્ત કર્યા પછી હનુમાનજી એ જ પર્વત ઉપર અન્યત્ર એક ગુફામાંથી આર્ત સ્વર સંભળાયો. સ્વર હતો, હે હનુમાનજી, શું આપ મારી મદદ નહીં કરો? હનુમાનજીએ અવાજની દિશામાં જઈને જોયું તો સૂર્યપુત્ર શનિદેવ રાવણ દ્વારા બંદી થયેલા દેખાયા. શનિએ ફરીથી કહ્યું, હનુમાનજી, મારી મદદ કરો, મને રાવણ દ્વારા અહીં બંદી બનાવી દેવાયેલ છે. જો તમે મને મદદ કરશો તો હું મુક્ત થતાં જ રાવણ ઉપર મારી કુદ્રષ્ટિ નાખીશ. આનાથી એની શક્તિ ક્ષીણ થઈ જશે. પછી શ્રીરામને વિજય પ્રાપ્તિ માટે કોઈ ખાસ તકલીફ પડશે નહીં. શ્રી હનુમાનજીને દયા આવી. તેઓએ શનિને મુક્ત કરાવી દીધા. ત્યારે શનિદેવે કહ્યું, જ્યારે મારી સડાસાતી આવે છે ત્યારે હું 2.5 વર્ષ માટે વ્યક્તિ ઉપર પ્રતિકૂળ થઈ જાઉં છું. પછી 7.5 વર્ષ પછી મારી પ્રતિકૂળતાનો 2.5 વર્ષનો સમય આવે છે. આ રીતે પનોતીનું ચક્ર ચાલતું રહે છે. હું પ્રાણી ઉપર ફક્ત 2 વખત જ અનુકૂળ થઉં છું. એ સ્થિતિ વ્યક્તિના જન્માક્ષરમાં ત્રીજે, છઠ્ઠે અને 11મા સ્થાનમાં હોય છે. પણ જો કોઈ વ્યક્તિની જન્મકુંડળીમાં હું અનુકૂળ સ્થિતિમાં નથી અને મને દશાબળ પ્રાપ્ત નથી, તો ત્રીજી વાર સડાસાતી હું વ્યક્તિ માટે મારક સિદ્ધ થઈ જાઉં છું. રાવણ જ્યોતિષ વિદ્યાનો જાણકાર છે. એ આ વસ્તુસ્થિતિ જાણે છે કે શનિની દ્રષ્ટિ સર્વનાશ કરી દે છે, આનો કોઈ પ્રતિકાર નથી. રાવણ જાણે છે કે સમય આવ્યા પછી હું પોતાની દ્રષ્ટિથી એનો અને એના કુળનો નાશ કરી શકું છું, એટલે જ તેને પોતાના અનુકૂળ અને ઉચિત સમયમાં પોતાના બાહુબળનો પ્રયોગ કરી મને બંદી બનાવી અહીં ઊંધો લટકાવી દીધો છે. શનિએ શ્રી હનુમાનજીને કહ્યું કે હવે આપ લંકામાં પોતાનું કામ શરૂ કરો.
આપ જે સ્થળને બતાવશો તેનો હું નાશ કરી દઈશ. શ્રીરામનો વિજય અપાવવા માટે તમે એમને નીલમણિ, નીલમ પહેરાવી દેજો. બસ નીલમ ધારણ કરવાથી હું કાયમ તેમને અનુકૂળ રહીશ. રામાયણ એ વાતની સાક્ષી છે કે હનુમાનજીએ અશોક વાટિકા, વિભીષણનો મહેલ બચાવવાનો જે સંકલ્પ કર્યો હતો એને છોડીને બાકીની સમગ્ર લંકા શનિદેવના પ્રકોપનો શિકાર થઈ બળીને ભસ્મ થઈ ગઈ હતી. આ જ રીતે પ્રાણી માત્રના જીવનમાં પણ હનુમાનજીનું સ્મરણ કરી શનિની કોપદ્રષ્ટિને ટાળી શકાય છે. એક બીજો પ્રસંગ છે. કળિયુગ શરૂ થયો તે સમયે સૂર્યપુત્ર શનિદેવ એક દિવસ સાગરના કાંઠે અહીં તહીં ફરી રહ્યા હતા, ત્યારે એકાએક તેમની દ્રષ્ટિ રામભક્તિમાં મગ્ન શ્રી હનુમાનજી ઉપર ગઈ. શનિએ હનુમાનજીને કહ્યું, આપના ઉપર મારી સડાસાતી હમણાંથી શરૂ થાય છે. હું આપના શરીર ઉપર આવી રહ્યો છું. હનુમાનજીએ કહ્યું, જુઓ, મારા શરીરમાં રામજી વસેલા છે. અહીં બીજું કાંઈ પણ સમાઈ શકે નહીં. પછી તમે બતાવશો કે શરીરમાં કયા બિરાજમાન થશો? શનિનો જવાબ હતો, હું પ્રાણીના પહેલા 2.5 વર્ષ મસ્તક ઉપર રહી તેની બુદ્ધિને વિચલિત કરું છું. વચ્ચેનો 2.5 વર્ષ તેના પેટમાં રહીને તેને અસ્વસ્થ રાખું છું. છેલ્લા 2.5 વર્ષમાં પગમાં પહોંચીને તેને ભટકવા પર વિવશ કરું છું. હનુમાનજી મુસ્કરાયા. તેમણે વિચાર્યું, શનિદેવ પોતે આપેલ વચન ભૂલી ગયા લાગે છે. હનુમાનજીએ શનિદેવને કહ્યું, તમે અહીંથી જાઓ અને મને મારા પ્રભુની ભક્તિ કરવા દો. પરંતુ તેઓ આમ ક્યાં માનવાના હતા? તેઓએ શનિદેવને ઘણા સમજાવ્યા, પણ જ્યારે તેઓ કોઈ પણ રીતે સમજવા તૈયાર ન થયા ત્યારે હનુમાનજીએ પોતાની પૂંછ વધારી અને શનિદેવને જકડી લીધા. શનિએ નીકળવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ હનુમાન તો ઊભા થઈ દોડતા દોડતા શ્રીરામનું સ્મરણ કરવા લાગ્યા. શનિને ભારે ઝટકો લાગ્યો. તેઓએ લાચાર સ્વરમાં તેમને કહ્યું, હવે બસ કરો પવનપુત્ર, મને મારા દોષનો આભાસ થઈ ગયો છે. મારા ઉપર દયા કરો. હનુમાનજીએ કહ્યું, તમને મુક્તિ ત્યારે જ મળશે જ્યારે તમે વચન આપશો કે તમે મારા ભક્તોને કંઈ પણ નહીં કરો. શનિએ વચન આપ્યું, હે હનુમાન, જે કોઈ પણ વ્યક્તિ શનિવારે તમારી પૂજા કરશે એને હું ક્યારેય સતાવીશ નહીં. ઉપરના બંને પ્રસંગથી સ્પષ્ટ થઈ જાય છે કે હનુમાનજીનું સ્મરણ કરવાથી જ વ્યક્તિને લૌકિક અને અલૌકિક બંને લાભ થાય છે. ખાસ કરીને શનિની પનોતી હનુમાનજીના ભક્તોને નડતી નથી. આ એક નિર્વિવાદ સત્ય છે.